નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 22/02/2024, વાર ગુરુવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1541 રૂપિયા, ઘઉં 473થી 534, ઘઉં ટુકડા 488થી 575. તુવેરની વાત કરીએ તો 1650થી 2050 રૂપિયા, ચણા 1100થી 1150, અડદ 1490થી 2020, મગ 1350થી 2012, ચણા સફેદ 1800થી 2600 રૂપિયા, મરચાં 1600થી 4000 રૂપિયા, સિંગદાણા 1610થી 1700 રૂપિયા, મગફળી જાડી 1125થી 1318, મગફળી ઝીણી 1121થી 1271, એરંડા 1095થી 1133, તલી 2525થી 3150, સોયાબીન 846થી 871, તલકાળા 2800થી 3060. લસણની વાત કરીએ તો 1500થી 3370 રૂપિયા, ધાણા 1100થી 1892. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4400થી ઊંચો ભાવ 6180 રૂપિયા, રાઈ 1110થી 1270, મેથી 1000થી 1500 રૂપિયા, વટાણા 900થી 1400 રૂપિયા, રાયડો 900થી 960. ડુંગળીની વાત કરીએ તો 140થી 370 રૂપિયા, કલોંજી 2000થી 3200 રૂપિયા પૂરા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 500થી ઊંચો ભાવ 1501 રૂપિયો, મગફળી ઝીણી 850થી 1211, મગફળી જાડી 900થી 1251, બાજરો 401થી 451, ચણા 1050થી 1151, ઘઉં ટુકડા 505થી 698, ઘઉં લોકવન 400થી 582, અડદ 1541થી 1751, ધાણા 1121થી 1751, સોયાબીન 800થી 846, મરચાં 1401થી ને 5646 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1850થી 1901 રૂપિયો, લસણની વાત કરીએ તો 651થી 2701. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5500થી ઊંચો ભાવ 6006 રૂપિયા, એરંડા 1041થી 1111, તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.